નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પ્રેરિત હર ઘર તિરંગા અને તિરંગા યાત્રા દ્વારા પ્રત્યેક દેશવાસી દેશપ્રેમ વ્યક્ત કરે તેવી ભાવનાથી શ્રી એમ એચ વિદ્યામંદિર ડભોડામાં વિશાળ અને ભવ્ય તિરંગા યાત્રા શ્રી કેળવણી મંડળના પ્રમુખ શ્રી, મહામંત્રી શ્રી, સર્વે હોદ્દેદારશ્રીઓ તેમજ ગામના વરિષ્ઠ આગેવાનો, શાળાના આચાર્યશ્રી, સમગ્ર શાળાના વિદ્યાર્થી ભાઈઓ તેમજ બહેનો અને સ્ટાફ પરિવારની ઉપસ્થિતિમાં શાળાથી લઈને શ્રી હનુમાન મંદિર સુધી યોજાઈ ગઈ. આ તિરંગા યાત્રામાં સમગ્ર ગામ પણ પુષ્પ વર્ષા દ્વારા તિરંગા યાત્રાને વધાવી લીધી, જેમાં પોલીસ મિત્રો તેમજ હોમગાર્ડ મિત્રો પણ ઉત્સાહભેર જોડાયા અને આ તિરંગા યાત્રાને સફળ બનાવી. શ્રી આખી લાંજણા કેળવણી મંડળ સંચાલિત શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજમાં પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને આવકાર અને સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા જુનિયર માટે ફ્રેશર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે પ્રાર્થના બાદ આચાર્ય શ્રી ડોક્ટર એમ એમ ચૌધરીએ સમગ્ર સ્ટાફનો પરિચય કરાવ્યો હતો. સિનિયર વિદ્યાર્થીઓએ નવા આવનાર વિદ્યાર્થીઓ માટે ડાન્સ, સોંગ અને અભિનય દ્વારા આવકાર આપ્યો હતો. ત્યારબાદ રંગારંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન સાંસ્કૃતિક સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું અને સમગ્ર સ્ટાફ પરિવારે તેમાં ઉત્તમ સહયોગ આપ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા ડોક્ટર ગીતાબેન ચૌધરી, પ્રાધ્યાપક મુન્નાબેન ચૌધરી અને ડોક્ટર એન કે પટેલે ભારી જહેમત ઉઠાવી હતી. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી, ગાંધીનગર સંચાલિત એમ બી પટેલ English Medium Secondary and Higher Secondary સ્કૂલમાં શાળા અને લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર તથા લિયો ક્લબ ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે બાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ કેરેક્ટર્સ બિલ્ડિંગ અને એન્ટી ડ્રગ્સ અવેરનેસ કાર્યક્રમ કાર્યક્રમની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. શાળાના મેદાનમાં સવારની પ્રાર્થના બાદ તરત જ આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, એનએસએસના એકસો વિદ્યાર્થી સ્વયંસેવકો, શહેરના અગ્રગણ્ય નાગરિકો તથા તમામ શિક્ષકગણે ઉપસ્થિત રહીને પ્રોત્સાહન વધાર્યું હતું. શાળાના આચાર્ય અર્પિત ક્રિશ્ચિયને મહેમાનોનો શાબ્દિક પરિચય કરાવીને આવકાર્યા હતા તથા શાળામાં વિદ્યાર્થીઓની શિસ્તને બિરદાવી હતી. આ કાર્યક્રમમાં લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગરના પ્રમુખ મીનાક્ષી જયસિંઘાની, Characters Building Chairman Dhaval Dave, Lions Club Secretary Vimlaben Ayachi, Vice President Anil Prajapati, ખજાનચી મયુરસિંહ વાઘેલા, રિજિયન ચેરમેન મૌલિક ચૌધરી તથા લિયો ક્લબ ગાંધીનગર પ્રેસિડેન્ટ ધ્વની ભટ્ટ, એનએસએસ પ્રોગ્રામ ઓફિસર નરેશભાઈ ચૌધરી, ડોક્ટર સ્નેહા પટેલ તથા ડોક્ટર વર્ષા પારેખ વગેરે મહાનુભાવોએ ઉપસ્થિત રહીને પોતાના પ્રેરક ઉદ્બોધનો કર્યા હતા. કાર્યક્રમમાં પ્રેસિડેન્ટ મીનાક્ષી જયસિંઘાનીએ વિદ્યાર્થીઓને ડ્રગ્સ અવેરનેસની પ્રતિજ્ઞા લેવડાવી હતી તથા સહુએ નશા મુક્તિ ગીતનું સમૂહગાન કર્યું હતું. કેરેક્ટર બિલ્ડિંગ ચેરમેન ધવલ દવેએ પોતાની આગવી શૈલીમાં વિદ્યાર્થીઓને પ્રેરક ઉદ્બોધન આપ્યું હતું.
સંગીની ફોરમ ગાંધીનગર દ્વારા તારીખ પાંચ ઓગસ્ટના રોજ સ્થાનકવાસી ઉપાશ્રયમાં પરમ પૂજ્ય પૂર્ણિતાબાઈ માં સતીજીનું વ્યાખ્યાન યોજવામાં આવ્યું. માં સતીજીએ માનવતાની મહેંક સમ સ્ત્રીઓને જીવન જીવવા વિશેની કળા વિશે ખૂબ જ સુંદર રીતે સૌને સમજાવ્યું. આ ઉપરાંત સંગીની સેક્રેટરી ક્રિષ્ના કપાસી દ્વારા એક ધાર્મિક ગેમ પણ રમાડવામાં આવી અને તેમના તરફથી ઇનામો પણ આપવામાં આવ્યા. સંગીની ફોરમ દ્વારા પચાસ રૂપિયાની પ્રભાવના કરવામાં આવી. એમ જ પ્રેસિડેન્ટ વીણાબેન વોરા અને સંગીની કન્વીનર ભાવિનાબેન શાહે પણ દસથી દસ રૂપિયાની પ્રભાવનાનો લાભ લીધો. આ પ્રસંગે અમારો ઉત્સાહ વધારવા પાસ્ટ પ્રેસિડેન્ટ જાગૃતિબેન સંઘવી પણ હાજર રહ્યા હતા. આમ સૌ સંગીની બહેનોએ સાથે મળીને સમૂહ સામાયિક કરીને ધર્મ શ્રવણનો લાભ લીધો હતો. પ્રેસિડેન્ટ વીણાબેન વોરા, સેક્રેટરી ક્રિષ્ના કપાસી. શ્રી બલવંતસિંહ રાજપૂત, માનનીય મંત્રી શ્રી ઉદ્યોગ, શ્રમ અને રોજગાર, નાગરિક ઉડ્ડયનને પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય સેક્ટર અઠ્ઠાવીસ, ગાંધીનગર તરફથી આવેલ બ્રહ્માકુમારીઝ ડેલિગેશનના આદરણીય રાજયોગીની કૈલાશ દીદીજીએ આત્મસ્મૃતિનું તિલક બાદ પરમપિતા પરમાત્મા શિવબાબાની સ્નેહ અને ઈશ્વરીય શક્તિ સભર રાખડી બાંધેલ, ઈશ્વરીય વરદાન અને પ્રભુ પ્રસાદથી મુખ મીઠું કરાવી સુરક્ષા કવચ પૂરું પાડેલ તથા બ્રહ્માકુમારીના મુખ્યાલયમાં આયોજિત રાષ્ટ્રીય સંમેલનમાં પધારવા હાર્દિક નિમંત્રણ પણ આપેલ, જે માટે મંત્રીશ્રીએ પોતાની ઈચ્છા પણ જાહેર કરેલ. ડેલિગેશનમાં બીકે તારાબેન, બીકે જુગનુબેન, બીકે કૃપલબેન પણ સામેલ હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.